હેલો ગાઈસ, હર હર મહાદેવ. તો અમે જઈ રહ્યા છીએ ઉપર ટેરેસ પર. તો તમે જો, આગળ વરસાદ દેખાડીએ કેવો જોરદાર વરસાદ આવે છે. તમે બિના રહેજો અમારા વિડીયોમાં. આજે અમારા બારિયા ભાઈ મને જ લેતા હતા મોટા. આ છે અમારા વરસાદનો નજારો, તમે જોવો ખાલી. અમારે છત્રી પણ ઉડવા મળી જરૂર. અહીંથી જો બાયપાસ રોડ દેખાતો હોય, પણ એ અત્યારે દેખાતો નથી.
વરસાદ આવે છે મિત્રો.
હા, તો કેટલો ફૂલ વરસાદ આવે છે. તમારા ગામમાં વરસાદ હોય તો અમને કોમેન્ટમાં લખીને કહેજો કે હા છે.
જયસુખભાઈ અમે ઊભા છે, કેમ કે એ ભાઈ છત્રી લાવતા ભૂલાઈ ગયા છે, ભૂલાઈ ગઈ છે.
ઓલું છે એ અમારું ઘર છે, છત્રી આડી નહીં. તો તમે જોઈ શકો છો, આવો નજારો છે અમારા મહુવામાં. ભાઈ મોટા, છત્રી તારી પાસે છે, મને લેવાની આવતું યાર.
હેલો ગાઈસ,
આ જુઓ મિત્ર, અમારી છત્રી છે. સારી બાજુ દેખાડી તમને કેવો વરસાદ છે. જો
10 દિવસના વરસાદ ચાલુ છે મિત્રો.
4 દિવસથી અખંડ મોજમાં જ ચાલુ છે. તમે જોઈ શકો છો અમારે જયપાલભાઈ બારિયા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આવી ગયા છે નીચે. અમે જુઓ કેવું કામકાજ ચાલુ છે, તમને હું બતાવું છું. એટલે આ જયપાલભાઈ બારિયા. કરશનભાઈ કંઈક બોલે છે, શું કહેવા માંગો છો? એટલે આને વધારે સપોર્ટ કરજો. હા, કડિયા કામ કરતો નથી પણ બગાડે વધારે. હા ભાઈ, અરવિંદભાઈ કડિયા કહે છે વરસાદ લીધો છે કે અમારે કામ કરવું નથી એમ કહે છે કે પ્લાસ્ટર લાગતું નથી. જોઈ ભાઈ, આપણે પ્લાસ્ટર કરી રહ્યા છે. જોઈ રહ્યા છો તમે કેવો વરસાદ આવે છે, તમે જોવો યાર એકવાર, જોવો તમે કેટલો ફૂલ વરસાદ આવે છે. તમે મોવામાં રહેતા હોય તો મોવામાં કોમેન્ટ કરજો કે તમારે શેરીમાં પાણી ભરાઈ ગયું કે નથી ભરાયું. આમ જોવો તમે, અમારી શેરીમાં તો આવી રીતે પાણી ભરાણું છે, તમારે કેવી રીતે ભરાણું હોય કેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
Welcome.
એટલું છે વ્લોગમાં.
મહાદેવ મિત્રો, તો બિના રહેજો અમારા વિડીયોમાં અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. ને અમારા જયપાલભાઈ બારિયા પણ અમારી સાથે છે. તો
શું મિત્રો, વરસાદ આવી રહ્યો છે મિત્રો.
કોઈ વાત નહીં, હાલો. તો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં કે તમારા ગામમાં કેવો વરસાદ છે. ભુવાનીનગરમાં તો તમે જોઈ શકો છો કેવી રીતે વરસાદ કેટલો ધોમ ધકાડ કરી રહ્યો છે. તો.